આ સમાજ માટે, ક્ષત્રિય સમાજ માટે દીકરીઓની ચિંતા કરી છે. વર્ષોના વાણા વીતી ગયા, આ સમાજની દીકરીઓ માટે ચિંતા કરી છે. મારો ભાઈ સમાન અમદાવાદની અંદર ઘાટલોડિયાની અંદર વસવાટ કરતો બાબાભાઈ ભરવાડને નતમસ્તકે વંદન કરું છું કે બે કરોડ અને એકાવન લાખ રૂપિયા, બે કરોડ અને એકાવન લાખ રૂપિયા જ્યારે એમને અમને વાત કરી કે દીકરીઓની હોસ્ટેલ બંધી હોય તો બાબાભાઈ ભરવાડ પાછી પાણી ના કરે, અમને સપના જેવું લાગતું હતું. વાલા ઓ મોશો પેલી જો આમાં મોહળી કે સપનું તો નથી જોતા ને, પણ વાલે પૂરું કરીને પૂરા પૂરા પૈસા પણ આપી દીધા છે, પૂરેપૂરું દાન આપી દીધું છે. એવા બાબાભાઈ ભરવાડને હું વંદન કરું છું. વાળીનાથ ભગવાન અને સદારામ બાપા હર હંમેશા એમની તિજોરીઓ ભરેલી રાખે. સમસ્ત સર્વે મંચસ્થ મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, સમાજના સંતો, અન્ય સમાજના સંતો, અહીંયા અઢારે આલમ મળ્યું છે, અઢારે અઢાર આલમ મળ્યું છે. અઢારે આલમને આ મંગાજી ઠાકોર નતમસ્તકે વંદન કરે છે ને અભિનંદન કરે છે અને સ્વાગત કરે છે. મિત્રો, વર્ષો વર્ષો વીતી ગયા, સમાજની દીકરીઓને સાહેબ ભણવું છે, સમાજની દીકરીઓને ઓફિસર બનવું છે, વ્યવસ્થા તો જોઈએ ને. આ રદિયું કલ્પે છે. કેટલા વર્ષના સપના, જે સમયે હું તો પંદર વર્ષથી સપના જોઉં, પણ સાહેબ મારી શક્તિ ઓછી હતી, મહેનત કરતો હતો, નાની શક્તિ હતી, પણ બાબાભાઈ ભરવાડે અમને હૂંફ આપી છે. આજે દીકરીઓને ચિંતા કરવાની નથી. એક હજાર હોસ્ટેલનું નિર્માણ થવાનું છે અને કાલે સવારે એનું કામ થવાનું છે. આજે ભૂમિપૂજન થયું છે. માત્ર પંદર મહિના અઢાર મહિના અંદર ની અંદર આ દીકરીઓને રહેવા માટેની હોસ્ટેલ, અદ્યતન લાઇબ્રેરી અને દીકરીઓ માટે જીમની વ્યવસ્થા પણ છ માળની બિલ્ડિંગ કરી અને વ્યવસ્થા કરવાની છે. આજે ભૂમિપૂજન થયું છે અને પંદર ને અઢાર મહિનાની વચ્ચે એની અંદર પ્રવેશ પણ આપવામાં આવશે. આ દીકરીઓ માટે સાહેબ એક નાની વાત કરું કે સમાજની અંદર અમારો મધ્યમ વર્ગનો સમાજ જે સમાજના દીકરીઓ જે અમારા જે ભાગ રાખી અને જે દીકરીઓ ભણાવે છે, સાહેબ મારા ગામની વાત કરું ને કે એક પ્રબળજી સરતાનજીની બે દીકરીઓ ધોરણ દસ ની અંદર એક પંચાણું ટકા લાવી અને એક બાણું ટકા લાવી. એ દીકરીઓને સાહેબ એમબીબીએસ માં જવું હતું. વરાહની વાત કરું છે, દીકરીઓને એમબીબીએસ માં જવું હતું, પણ જ્યાં ચોથા ભાગે જમીન વાવતો હોય ક્યાંથી એમબીબીએસ માં મોકલવાનો હતો. સાહેબ એને કોમર્સ આપ્યું, કોમર્સ લાઈન આપી, મને મને મારી ઓખમાંથી ઓહુ આવી ગયા. ત્યાર પછી દીકરીઓ આ સદારામ સેવા સમિતિને સોળે સંતોષ નથી. બાબાભાઈ ભરવાડ સોળે સંતોષ નથી. આવનાર વર્ષોમાં સોળસો દીકરીઓ સમાજની ડોક્ટર બને એ તરફનું નિર્માણ કરવાનું છે. ત્યારે આ ભૂમિપૂજન થયું
तुझे पता है, सिर्फ दस साल इन्वेस्ट करने पर तुझे मिल सकता है रिटायरमेंट पे सात करोड़। <laughs> सात करोड़, पागल बना रहा है।
થયું પચીસ ટકા બાબાભાઈ ભરવાડનું માન રાખીને સર્વ સમાજની દીકરીઓ પચીસ ટકા પણ એની અંદર રહેવાની છે. એટલે અઢાર આલમની દીકરીઓ એની અંદર ક્ષત્રિય સમાજની હાથે હાથે એ પણ રહી અને જીમની અંદર તૈયારીઓ કરી, લાઇબ્રેરીની અંદર તૈયારીઓ કરી અને દીકરીઓ ઓફિસર બનશે. જ્યારે નક્કર કામ, ભાડાની હોસ્ટેલ, પચાસ સાઠ દીકરીઓ ભાડાની હોસ્ટેલમાં રહે, ભાડાની લાઇબ્રેરી પચાસ દીકરીઓ રહી શકે એવી, અને દસ હજારની તો સાહેબ ખુરચીઓમાં બેસે છે દીકરીઓ, દસ દસ હજારની ખુરચીઓ. મેં નવગણભાઈ પૂછ્યું કે કેમ દસ હજારની ખુરચીઓ? કે આ દીકરીઓને અહેસાસ થવો જોઈએ કે દસ હજારની ખુરચીમાં બેહું છું, જ્યારે ઓફિસર બનીશ ને તારે પણ એવી જ ખુરશી આવશે, જ્યારે અત્યારે લાઇબ્રેરીમાં બેસે છે ને એવી જ ખુરશી તમારે ઓફિસર તરીકે પણ તમને મળશે. એના માટે તમારું સપનું અહીંથી જ ચાલુ થાય છે. ત્યારે રોજે રોજ ચાર પાંચ છ દીકરીઓના ફોન આવે, રૂબરૂ મળવા આવે કે સાહેબ અમારે હોસ્ટેલની અંદર રહેવું છે અને લાઇબ્રેરીની અંદર વાંચી અને સરકારની ભરતીઓમાં જવું છે. ત્યારે એમને અમે ના પાડી દેતા હતા કે પચાસ દીકરીઓ રહી શકે એવી ક્ષમતા. જ્યારે અમે આ ભૂમિપૂજન થવાનું હતું ત્યારે ત્યાં જગ્યાની સાફ સફાઈ કરતા હતા, અને ત્યાં એક હોસ્ટેલમાં એમને લાઇબ્રેરીની અંદર એમને તૈયારીઓ કરવાની છે અને આ છ એ છ દીકરીને પોલીસ વેરિફિકેશનમાં એમનું નામ, એમનું ડોક્યુમેન્ટ રેડી થઈ ગયા છે, એટલે પચાસ ટકા એમની નોકરીની શક્યતા પાકી. ત્યારે મેં એમને ના પાડી કે વ્યવસ્થા નથી, પચાસ દીકરીઓ રહી શકે એટલી વ્યવસ્થા છે, તમે અમને માફ કરો. ત્યારે દીકરીઓ અધાર આંસુએ રોવા માંડી. દીકરીઓ રોવા માંડી એટલે મઉ એકદમ મારું દિલ છે ને, હું પોચા દિલનો છું, હું પણ રોવા માંડ્યો કે આ દીકરીઓની વ્યથા. ત્યાં એક પણ પલનો વિચાર કર્યા વગર ત્યાં જ્યાં આપણે જગ્યા લીધી છે ત્યાં જગ્યામાંથી મુઠ્ઠી ભરીને રેત લઈ અને માટી લઈ અને ત્યાં પ્રતિજ્ઞા કરી કે બાબાભાઈ, નગણજી, વિનયસિંહ, મનોજભાઈ, વરદાનજી, આજે હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી આ દીકરીઓની હોસ્ટેલ ના બને અને હોસ્ટેલ બની અને દીકરીઓ જ્યારે પ્રવેશ કરે ત્યાં સુધી મારો અન્નનો ત્યાગ છે. આજે ત્રણ મહિના થયા, આને લીધે આ બધાના વચ્ચે એક વચન માંગુ છું. આપશો ને વચન? રૂપિયા નહીં જોતા, એનાથી બિયાતા હોય તો ના બિયાતા, વચન માંગુ છું તમારા જોડે
मान लीजिए आपकी दवाई का बिल छह हजार रुपये आता है। अब वो सिर्फ।
જોડે બે વચન માંગુ છું, બે આપશો ને? ઓંકારો આપો. એ તમારો જીવ નહીં જોતો, પૈસા નહીં જોતા. આ બાબા બે બેઠા છે, આખો સમાજ બેઠો છે, અઢારે આલમ બેઠું છે એના માટે. હું જમતો નથી, પણ તમે બધા જે અબોલ પ્રાણી છે, ગાય, કૂતરા, પશુ પંખીઓને રોજ સવારે એક રોટલી નાખજો, એક રોટલી ખવારજો. હાથ અધર કરીને વચન આપો. બીજું મારું વચન તમને બધાને કહું છું, દીકરીઓને ગ્રેજ્યુએટ સુધી ભણાવજો, ત્રણ કોલેજો કરાવજો દીકરીઓને. બોલો, હાથ અધર કરી તાળીઓ પાડીને વધાવો છો. સમય નહીં લેતા બધાનો. હા, તમને બધાને એક વિશ્વાસ આપું છું, હોસ્ટેલ પંદર મહિનાની અંદરથી અઢાર મહિનાની વચ્ચે બનવાની છે. એવો મંગાજી ઠાકોર તમને વિશ્વાસ આપું છું. અને વિશ્વાસની સાથે ડોક્ટર સાહેબ, જ્યારે દીકરીઓની હોસ્ટેલ બનતી હોય ત્યારે હું નથી આપતો, મારો દ્વારકા વાળો અને સદારામ બાપાના આશીર્વાદથી એકવીસ લાખ રૂપિયા અત્યારે એની જાહેરાત કરું છું.
હું કાંઈ ના કરી શકું.
મહેમાનો એવડા મોટા મહેમાનો છે કે એમને આપણે મહેમાનો એવડા મોટા મહેમાનો છે કે એમને આપણે સ્ટેજ પર ન બેસાડીએ તો આપણને શરમ આવે, એવા બધા મહેમાનો છે. એટલે બહારથી દૂરથી ખૂબ મહેમાનો આવ્યા છે. એટલે પાટણ જિલ્લાના સૌ આગેવાનોને વિનંતી કરું છું કે બહારથી આવેલા મહેમાનો માટે સ્ટેજ પર જગ્યા કરે. સ્ટેજ પર જગ્યા કરો મિત્રો.